જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મિત્રો, પહેલાં તો આ વિડીયો આખો જોઈજો અને પછી તમને યોગ્ય લાગે તો શેર કરજો, કારણ કે આજનો વિડીયો આપણે રોજ વિડીયો બને એવો નથી, પણ એક સમાજની જાગૃતિ માટેનો વિડીયો છે. કે એક વાત કરું તો ગઈકાલે એટલે કે તારીખ 18/11/2024 અને અમારે અહીંયા લગ્ન પ્રસંગ હતો અને મારી ભત્રીજીના લગ્ન હતા. એટલે કાલે અમારે અમરેલી જિલ્લાનો કુકાવો તાલુકો, એટલે પ્રોપર કુકાવાવથી અમારે જાન આવી હતી અને ગોંડલિયા પરિવારની જાન હતી. એટલે આમ તો ગણી તો એ પરિવાર પહેલેથી ગૌ સેવામાં જોડાયેલા જ છે કે ભાઈ એનું આપણે દાન રકમ સેવામાં વાપરે જ છે. પણ અત્યારે સમાજમાં મારે એ વાત કરવી છે કે એક એવી બધી પ્રથાઓ થઈ ગઈ છે, કારણ વગરના ફેન ફતુરા એટલા વધી ગયા છે કે કોઈ એની વાત જ નથી કે ભાઈ છોકરો હોય કે છોકરી હોય તો એના પપ્પાની કેવી કેપેસિટી છે, કેટલો ખર્ચો કરાય, એ કોઈ જોતું જ નથી. બસ છોકરાના લગ્ન હોય તો એ જે કે એ કરવાનું જ, દીકરીના લગ્ન હોય તો એ જે કે નહીં મારે આમ જ કરવું છે, આમ જ કરવું છે, તો પૈસા પાણીની જેમ વાપરી નાખે છે, હાવ વ્યર્થ. તો એ એક એવી કુપ્રથા ઘરી ગઈ છે અને રોજ નવું નવું કંઈકનું કંઈક. અમે તો મારી પાસે બે ઘોડી છે, આપણે જો પાછળ દેખાય આવી ગઈ છે, તો વરઘોડા ફુલેકામાં જતા હોય તો એટલી પહેલા નંબરમાં તો અશ્લીલતા વધી ગઈ છે આપણા પ્રસંગમાં અને કુરિવાજો બહુ ઘરી ગયા છે. બહુ કડવા અનુભવ થાય છે કે હા આપણો સમાજ ક્યાં પૂગ્યો. તો કાલે અમારે કુકાઓથી જાન આવી હતી મારા ભત્રીજીને પરણવા માટે, તો કુકાઓ પરિવારની જાન. તો એ અમારે જે જમાઈ થાય તો એણે એવું કીધું કે ભાઈ અમારે ફેન ફતુરા કંઈ કરવા નથી. ફેન ફતુરામાં તમે સમજી જાઓ હું હું વસ્તુ આવે છે એ કે ટૂંકમાં ખોટો પૈસાનો બગાડ ન થાય. એક તો પહેલા નંબરમાં તો અત્યારે ફટાકડા ફોડે જાન આવી હોય તો, બીજું કે કાગળિયા ઓલા ઉડાડે, અમુક અમુક પ્રિન્ટું છપાવે, પ્રિન્ટુમાં નામ લખાવે ફલાણો પરિવાર, ફલાણો પરિવાર. એ પરિવાર પછી જાનમાં ઉડાડે એટલે એ પરિવાર પછી કાગળિયાના રૂપમાં રોડે સડ્યો હોય, બરાબર? આ વાત સમજાય એને સમજાય. એ પરિવારનું નામ છાપીને અને એ ઉડાડે એટલે પરિવાર ટૂંકમાં તે દી પોતે ને પોતે પરિવારનું નામ ઉડાડતા હોય કે જે હોય. તો એવા બહુ બધા આપણે ખર્ચા કરે છે જાનમાં, ખોટા ડીજે ઉપર ઠેકડા મારે ને અશ્લીલ ગીત વગાડીને બધા નાચતા હોય ને. તો અમારે એ જાન આવી હતી એટલે પહેલા નંબરમાં તો એણે એવું વિચાર્યું હતું કે આપણે કોઈ કાગળિયા નથી ઉડાડવા ગામમાં, બરાબર? કારણ કે ગામ પહેલાં જાન આવી, અમારું ગામ ગોલ્ડન વિલેજ રફાળા, એટલે આવું ગમે એ કાર્યક્રમ હોય દર અઠવાડિયે 10 દિવસે આખું ગામ સાફ સફાઈ થાય છે. ક્યાંય ગામમાં અમારે શેરીમાં ક્યાંય ઉકરડા હોતા નથી, બરાબર? એટલે એકદમ ચોખ્ખું અને બધી શેરીમાં બ્લોક છે એટલે બહુ ચોખ્ખાઈ. એટલે આવી રીતનો છતાંય આવો કંઈ કાર્યક્રમ હોય, જાન આવતી હોય તે, એટલે પહેલાં તો સાફ સફાઈ થાય.
જાન વહી જાય એટલે કાગળિયા ઉડાડ્યા હોય ને ફટાકડા ફોડ્યા હોય ને આ ને તે ને બધું કચરું બહુ હોય. ફરીવાર ગામ સાફ કરવાનું. આ અમારા ગામની એકની વાત નથી કરતો, બધી વાત કરું છું કે આવું બહુ થાય. તો એ લોકોએ પહેલા નંબરમાં તો જે કાગળિયા ઉડાડે છે રંગબેરંગી એ નથી ઉડાડ્યા, એટલે એનો ખર્ચો બેસો નથી, ફટાકડા ફોડ્યા. બીજા જે મોજશોખ હોય કંઈ એવા, તો એ કાપ મૂકીને અને બળદ આશ્રમમાં આપણા વૃદ્ધ બળદો છે ને, તમે જોવો આ બીમાર બળદો છે બધાય, આ વાસડો આવ્યો તો કાન કાપી ગયા છે, પાછળ બળદ દેખાય છે, આ બીજા બળદ છે બધાય. આ બળદ આશ્રમમાં આપણને 5100 રૂપિયા એ જે વધારાનો ખર્ચો હતો વરાજાનો ખર્ચો, આમ તો એનું દાન મળે જ છે, પણ આ બીજા જે ફેન ફુતરા હોય એ બાદ કરતાં 5100 રૂપિયા એણે આપણને બળદ આશ્રમમાં આપ્યા છે. એટલે બધા મિત્રોને એક વિનંતી કરું છું કે અત્યારે લગ્નની સિઝન ચાલે છે, આપણે આવા ખોટા ખર્ચા બધાય બંધ કરી દઈએ. કોને દેખાડવા આપણે કરવી છે પૈસાનો ધુવાડો, કોને દેખાડવા સારું કરી છે? નોર્મલી રીતે જાન આવે છે તો કાલે અમારે આવી ગઈ જાન, પવણીને વહી ગઈ, બધું થઈ ગયું, એને કંઈ ખર્ચો ન કર્યો તોય. અને આખા ગામે વખાણ કર્યા, આખા ગામે વખાણ કર્યા કે ભાઈ રે જાન હતી, બહુ મર્યાદામાં જાન આવી હતી, વ્યવસ્થિત ડીજે હતું, ઘોડી હતી, બધું હતું. પણ જે હાવ અશ્લીલ રીતે ડિસ્કા કરતા હોય દારૂ પી પીને, આ ખાસ કહું છું, અત્યારે આપણે પટેલ સમાજમાં ડિસ્કા જે કરતા હોય છોકરાઓ બહુ દારૂ પીવે છે. હું તો ઘોડી લઈને વરઘોડા ફુલેકામાં જાઉં છું એટલે બધાને કડવું લાગશે, પણ કહું છું 50% વરાજાના મિત્રોએ દારૂ પીધો હોય છે. આ બધાને ખબર છે, પણ આંખ આડા કાન કરે છે, કોઈ આનું કહેતું નથી. પણ કાલે મને ગર્વ થયો કે અમારા પરિવારમાં જાન આવી અને એણે આવો નવો ચીલો કર્યો છે અને પૈસા સેવામાં. એટલે મને એમ થયું કે બીજું બધું તો બહુ પ્રચાર થાય છે, પણ આવો એક પ્રચાર થવો જોઈએ કે આપણા સમાજને કે ખ્યાલ આવે કે આવા બધા ખોટા ખર્ચા બંધ કરો. એટલે આ તો દીકરાની વાત થઈ કે એને જાનમાં દીકરીઓ જો જોવે તો ખોટા બ્યુટી પાર્લરના ખર્ચા છે ને બીજા ને ત્રીજા ને બધા ખર્ચા છે ને, એમાંથી ને 2-5 હજાર બસાવી અને એના લગ્ન પ્રસંગને કે એનો ઉજળો કરી બતાવે એનો પ્રસંગ, કે એ સેવામાં પૈસા જાય એટલે એની આજીવનની યાદી થઈ ગઈ કે જેનો લગ્ન હોય તો એ પ્રસંગ એના માટે બહુ મહત્ત્વનો હોય. તો એ જ દિવસે જો એ રીતનું દાન કાર્ય કરે, દાન પુણ્યનું કામ, તો એ ઉજળું થઈ જતું હોય. એટલે બધાને મારી વિનંતી છે કે ખોટા ફેન ફૂતરા બંધ કરીને, હું એમ નથી કહેતો કે અમને જ પૈસા આપો, બરાબર? આ પૈસા બધા આપે છે લોકો, ત્યારે જ આ સેવા થાય છે, બાકી કાંઈ થાય નહીં. ખૂબ બધાનો સપોર્ટ છે ત્યારે જ આ બળદોને આપણે સાચવી શકીએ છીએ. એકલાથી કાંઈ થાય નહીં, એક હાથે તાળી ન પડે. પણ આવી રીતે જો કાંઈ શુભ અશુભ પ્રસંગમાં લોકો જો આ સેવા કાર્યમાં વાપરતા થઈ જાય ને, તો એક સમાજને નવી દિશા મળે છે. એટલે આ વિડીયો જો તમને ગમે ને તો શેર કરજો, જેથી આપણે અત્યારની જે પ્રજા છે ને બહુ બધા ડીંડક વેળા કરે છે ને એ બંધ થાય અને પૈસા યોગ્ય જગ્યાએ લેખે વપરાય. જય માતાજી, જય શ્રી રામ. અને ગોંડલિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર. અમારા ગામે આભાર માન્યો છે, ફરીવાર હું આભાર માનું છું કે બહુ એક સમાજને નવો રાહ તમે સીંધો છે. જય માતાજી.